કેમ છો મિત્રો? હમણાં કરંટ અફેર્સમાં, વર્તમાન પ્રવાહમાં એક દ્વીપ એટલે કે ટાપુ ચર્ચાનો વિષય બન્યો છે. ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કે ભારતના તત્કાલીન વડાપ્રધાન શ્રી નરેન્દ્ર modi દ્વારા 31 માર્ચના રોજ એક ટ્વીટ કરવામાં આવી છે અને ટ્વીટ કરતા જ મિત્રો, ઓબ્વિયસલી છે કે કોઈ દેશના વડાપ્રધાન એ કોઈ સ્થળ વિશે લખે ત્યારે સ્થળ ચર્ચાનો વિષય બને છે. તો મિત્રો, એ દ્વીપ જે ચર્ચાનો વિષય બન્યો છે એ શ્રીલંકા અને ભારત વચ્ચે આવેલો છે. એટલે કે ભારતના રામેશ્વરમ અને શ્રીલંકા વચ્ચે આવેલો એક દ્વીપ, 285 એકરમાં આવેલો એક દ્વીપ એ ચર્ચાનો વિષય બન્યો છે. તો આજે એ દ્વીપ શા માટે ચર્ચાનો વિષય બન્યો છે એની ચર્ચા કરી લઈએ. અને એ દ્વીપ છે કચ્ચાતિવું દ્વીપ. મોસ્ટ આઈએમપી, કચ્ચાતિવું દ્વીપ. Eye opening and startling new facts reveal how Congress collusive give away Katchatheevu. મિત્રો, કચ્ચાતિવું એ ચર્ચાનો વિષય બની ગયો છે. તો આ ચર્ચાનો વિષય શા માટે બન્યો, શું ઇતિહાસ છે, એની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, જોઈએ કે ખાસ યાદ રાખો કે ભારતના રામેશ્વરમ અને શ્રીલંકાના મન્નાર, એટલે કે આ શ્રીલંકા, ભારતના રામેશ્વરમ અને શ્રીલંકા વચ્ચે એક 285 એકર, 285 એકર માં આવેલો માછલીના ઉત્પાદન માટે, મત્સ્ય ઉદ્યોગ માટે સર્વશ્રેષ્ઠ સ્થળ. સાથે મિત્રો, ત્યાં એક ચર્ચ મંદિર પણ આવેલું છે, એના માટે જાણીતો ચર્ચ આવેલું છે, એના માટે જાણીતો આ કચ્ચાતિવું દ્વીપ એ ચર્ચાનો વિષય બન્યો છે. જોઈ લઈએ એની વન બાય વન હિસ્ટ્રી. તો ભાજપના તમિલનાડુના અધ્યક્ષ, યાદ રાખજો, ભાજપના તમિલનાડુના અધ્યક્ષ હોય છે, એક આરટીઆઈ કરે છે. આરટીઆઈ, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતી મેળવવાનો અધિકાર. અને એ વ્યક્તિ હોય છે કે અન્નામલાઈ. કે અન્નામલાઈ એક આરટીઆઈ કરે છે અને એ આરટીઆઈ કરે છે કચ્ચાતિવું દ્વીપ. હવે એ આરટીઆઈ એટલા માટે કરે છે કે આ કચ્ચાતિવું દ્વીપ શ્રીલંકાને કેમ આપવો પડ્યો એનો ઇતિહાસ ચેક કરવા માટે, ઇતિહાસ જાણવા માટે, કચ્ચાતિવું દ્વીપનો ઇતિહાસ જાણવા માટે એક આરટીઆઈ થઈ અને આરટીઆઈમાં જે માહિતી મળે છે એ ચર્ચાનો વિષય બની જાય છે. તો જોઈ લઈએ કે આ કચ્ચાતિવું દ્વીપ છે એ 285 એકરમાં આવેલો છે. મોસ્ટ આઈએમપી છે, 285 એકરમાં. હવે મિત્રો, આ કચ્ચાતિવું દ્વીપનો જો ઇતિહાસ જોવા જઈએ તો જે તે સમયે 17મી સદીમાં મદુરાઈના રાજા, 17મી સદીમાં મદુરાઈના રાજા રામાનંદ હતા, રામાનંદ, એમના અધીન હતો કચ્ચાતિવું દ્વીપ. 17મી સદીમાં ભારત જોડે હતો. કોના? તો મદુરાઈના રાજા રામાનંદના અધીન હતો. જે પછી અંગ્રેજ શાસન આવ્યું, અંગ્રેજોના સમયમાં તે મદ્રાસ પ્રેસિડેન્સીના અધીનમાં આવ્યું. ભારતની પ્રથમ પ્રેસિડેન્સી મદ્રાસ પ્રેસિડેન્સી, મદ્રાસ પ્રેસિડેન્સીના અધીન એ કચ્ચાતિવું દ્વીપ હતું. એટલે ફરીથી એ ઇતિહાસ સાબિત થાય છે કે કચ્ચાતિવું દ્વીપ એ ભારતનો ભાગ હતો. 17મી સદીમાં મદુરાઈના રાજા રામાનંદ થી ઇતિહાસ એનો જોવા મળે છે, આરટીઆઈમાં માહિતી મળે છે કે તે રામાનંદના સમયમાં રામાનંદના અધીનમાં હતું. અને બીજું, અંગ્રેજોના સમયમાં પણ મદ્રાસ પ્રેસિડેન્સીના અધીન હતું. તો તકલીફ ક્યાં થઈ? તો વર્ષ છે 1974 અને 76માં. હવે આ વર્ષને જોવા જઈએ તો મિત્રો, આ વખતે ભારતમાં 1974માં વડાપ્રધાન કોણ હોય છે? તો શ્રીમતી ઇન્દિરા બેન ગાંધી. અહીંથી આ દ્વીપ એ ચર્ચાનો વિષય બને છે. ઈસવીસન 1974-76માં ચાર સમજૂતીઓ થાય છે. ઓબ્વિયસલી છે કે ભારતના વડાપ્રધાન કયા દેશના વડાપ્રધાન સુધી જોડે સમજૂતી કરશે? તો શ્રીલંકા. તો એ વખતે 1974માં શ્રીલંકાના વડાપ્રધાન શ્રીમાઓ ભંડાર નાયકે, શ્રીમાઓ ભંડાર નાયકે હોય છે. આ થોડુંક બે શબ્દો યાદ રાખજો, ઇન્દિરા ગાંધી અને શ્રીમાઓ ભંડાર નાયકે. કેટલી સમજૂતી થાય છે? ચાર સમજૂતી. અને એ ચાર સમજૂતીના અધીન એક વખત 26મી જૂનના રોજ એ કોલંબોમાં બેઠક થાય છે, 28મી જૂનના રોજ એ દિલ્હીમાં બેઠક થાય છે. અને અમુક નિયમોને બાદ કરતા એ આ કચ્ચાતિવું દ્વીપ શ્રીમતી ઇન્દિરાબેન ગાંધી એ શ્રીલંકાને આપી દે છે. તો કેવા નિયમો? તો પહેલા એ કહે છે કે આ સ્થળ એ મત્સ્યપાલન માટે મહત્વનું છે, તો ભારતીય માછીમારો આ સ્થળે માછલી માટે જાળ ફેંકી શકશે, આવું ઇન્દિરાબેન ગાંધી કહે છે. ત્યાં રોકાણ કરી શકશે, ત્યાં પોતાની માછલીઓની જાળને સુકાવી શકશે અને ત્યાં આરામ પણ કરી શકશે. પરંતુ ત્યાં એક ચર્ચ આવેલું છે, એ ચર્ચમાં નહીં જઈ શકે. જોજો ક્યાં તકલીફ છે. માછલી પકડી શકશે, જાળ સુકાવી શકશે, આરામ કરી શકશે, પરંતુ ત્યાં એક ચર્ચ આવેલું છે, એ ચર્ચમાં નહીં જઈ શકે. ચર્ચમાં જવા માટે એમને વિઝા ફરજિયાત જોશે. આવી એક સમજૂતી થાય છે અને આ સમજૂતી ઓબ્વિયસલી ખોટી જ કહેવાય કે ભાઈ માછલી પકડવા અને આરામ કરવા માટે નહીં, પણ ત્યાં ચર્ચમાં જવા માટે વિઝા લેવાનો. કંઈક એવું રાખો કે ભાઈ ત્યાં આરામથી ફરી શકે, વિઝાની જરૂર નથી. પરંતુ આવી એક સમજૂતી થઈ જાય છે. આગળ જોઈએ કે 1974માં કોણ હોય છે? શ્રીમતી ઇન્દિરાબેન ગાંધી હોય છે અને શ્રીમાઓ ભંડાર નાયકે હોય છે. અને એ 26 જૂનના રોજ ક્યાં થાય છે મિત્રો? 26 જૂનના રોજ કોલંબોમાં મીટિંગ થાય છે અને 28 જૂનના રોજ દિલ્હીમાં મીટિંગ થાય છે. હવે પ્રશ્ન એ થાય કે અત્યારે કેમ ચર્ચાનો વિષય? તો અત્યારે હાલ મિત્રો દક્ષિણ ભારતમાં, ખાસ કરીને તમિલનાડુમાં, તમિલનાડુના દરિયા કિનારે માછલીઓની અછત સર્જાઈ છે. શું થયું છે? માછલીઓની અછત સર્જાઈ છે અને એ માછલી પકડવા જાય છે મિત્રો કચ્ચાતિવું દ્વીપ જોડે. જ્યારે એ કચ્ચાતિવું દ્વીપ જોડે તો જવાનો વાંધો નથી, એમના માટે તો ત્યાં રોકાઈ શકે છે, માછલી પકડી શકે છે, માછલીમાં જાળ નાખી છે, પરંતુ સહેજ પણ એમને ખબર નથી હોતી મછુઆરાને, અને થોડીક પણ સમુદ્ર સીમા પાર કરીને શ્રીલંકાની સમુદ્ર સીમામાં જતા રહે છે તો શ્રીલંકાની જે સૈનિકો હોય છે એ ભારતીય મછુઆરાના, ભારતીય માછીમારોને પકડી લે છે. અને એટલા માટે એ કચ્ચાતિવું દ્વીપ એ ચર્ચાનો વિષય બન્યો છે. કેમ? એક બાજુ માછલીઓની અછત સર્જાઈ છે, એક બાજુ જે માછીમારો હોય છે એમને શ્રીલંકન નેવી, શ્રીલંકન આર્મી હેરાન કરી રહી છે. એટલા માટે કચ્ચાતિવું દ્વીપ એ ચર્ચાનો વિષય બની ચૂક્યો છે મિત્રો. ખાસ યાદ રાખજો, આનો ગર્ભિત ઇતિહાસ 17મી સદીથી જોવા જાય છે. મદુરાઈના રાજા રામાનંદના અધીન હતો, પછી અંગ્રેજો વખતે મદ્રાસ પ્રેસિડેન્સીમાં હતો, પછી ઈસવીસન 1974 અને 76માં ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરાબેન ગાંધી અને શ્રીલંકાના વડાપ્રધાન શ્રીમાઓ ભંડાર નાયકે વચ્ચે ચાર સમજૂતી થાય છે. 26 જૂન 1974, 26 જૂનના રોજ કોલંબોમાં સમજૂતી થાય છે એક, અને 28 જૂનના રોજ દિલ્હીમાં એક સમજૂતી થાય છે. સમજૂતીના અધીન શ્રીમતી ઇન્દિરાબેન ગાંધી કચ્ચાતિવું દ્વીપને શ્રીલંકાને અર્પિત કરી દે છે, શ્રીલંકાને આપી દે છે. પરંતુ એક શરત મૂકે છે કે આ દ્વીપ ઉપર ભારતીય માછીમારો એ માછલી પકડી શકશે, માછલીની જાળ સુકાવી શકશે અને આરામ કરી શકશે. પરંતુ પ્રશ્ન પછી ત્યાં ઊભો થયો કે એ આરામ કરી શકતા હોવા છતાં, માછલી પકડી શકતા હોવા છતાં, પરંતુ ત્યાં એક ચર્ચ આવેલું છે, એ ચર્ચમાં નહીં જઈ શકે. ચર્ચમાં જવા માટે શ્રીલંકાનો વિઝા ફરજિયાત છે. આવી એક સમજૂતી થઈ હતી. જોઈ લઈએ તમિલ. હવે ફરીથી કેમ આ ચર્ચાનો વિષય રહ્યો? હંમેશા શ્રીમતી ઇન્દિરાબેન ગાંધીનો આ વિવાદ કહેવાય કે નિર્ણય વિવાદાસ્પદ જ રહ્યો છે. ઓબ્વિયસલી છે કે મિત્રો, આવી રીતે પ્રેમથી કોઈ ભૂમિ ભાગ આપી દેવો એ કોઈ પણ ભારતીય નાગરિકને ના પોસાય, ભલે ઇન્દિરાબેન ગાંધી હોય કે કોઈ પણ હોય. તો ઈસવીસન 1900માં કરુણાનિધિ હોય છે, યાદ રાખજો, ઈસવીસન 1991માં તમિલનાડુના મુખ્યમંત્રી કરુણાનિધિ હોય છે. એ વખતે સોરી મિત્રો, હા યસ, 1991માં તમિલનાડુના મુખ્યમંત્રી કરુણાનિધિ હોય છે. એ વખતે તેની કરુણાનિધિ સુપ્રીમ કોર્ટમાં મુદ્દો લઈ જાય છે. પછી મિત્રો, 1991માં તમિલનાડુના વિધાનસભામાં પ્રસ્તાવ પસાર કરી દેવામાં આવે છે કે ભાઈ, આ ખોટો છે, આ રીતે તમે જે સંધિ કરેલી છે, સમજૂતી કરેલી છે, એ ખોટી જાહેર કરો અને એ ભારતનો ભૂમિભાગ બને. ક્યારે? તો પ્રથમ તમિલનાડુના કરુણાનિધિ એ સુપ્રીમ કોર્ટમાં મુદ્દો લઈ જાય છે. Not only Karunanidhi supreme કોર્ટમાં મુદ્દો લઈ જાય છે, પરંતુ 2008માં મુખ્યમંત્રી બને છે જયલલિતા, એ પણ સુપ્રીમ કોર્ટમાં એક યાચિકા કરે છે કે ભાઈ, અમારી જે જૂની 1991માં કરુણાનિધિએ જે અરજી કરેલી છે એ યાચિકાને અમાન્ય ઠેરવી કાઢો ભાઈ, કે ભાઈ અમારો જ ભૂમિ ભાગ છે, અમારો જ ભૂમિ જે સમજૂતી છે 1974-76માં શ્રીમતી ઇન્દિરાબેન ગાંધી અને શ્રી માઓ ભંડારનાયકી વચ્ચે જે સમજૂતી થઈ છે એ સમજૂતીને તમે અમાન્ય ઠેરવી કાઢો અને કચ્ચાતિવું દ્વીપ એ ભારતને સમર્પિત, ભારતને મળી જાય એવું કરો. અને મિત્રો, 2011માં ફરીવાર મુખ્યમંત્રી બને છે જયલલિતા અને એ વખતે પણ આ જ મુદ્દો ચર્ચાય છે. અને અંતે છેલ્લા હમણાં મિત્રો, આરટીઆઈ ના કારણે આ મુદ્દો ચર્ચાનો વિષય બની ગયો છે. તો મળીએ આવા ફરીથી નવા જ કરંટ અફેર સાથે. Bye bye.